ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આપણે બ્રશ બ્રશ કરી લીધું છે ને હવે ચા પાણી કરવા બેસવાનું છે. જો ચા બનાવીને આપણે તૈયાર કરી દીધો. આ છે ચા કેટલીમાં ને આ થોડી રોટલા. જો દેતવા જેવો લાગે પડકે. હવે આપણે હાલ થોડાક થોડી ચા પી લેવું ગરમ થવા માટે. બસ આટલી માપની પીવું.
પછી વાટકો ભરીને પીવાનું.
અને આપણા ચેનલને તમે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આપણે દોઢ મહિને આરો બ્લોગ નાખીએ છીએ. દોઢ મહિનાથી આપણી ચેનલ બંધ હતી.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
બોલો. એ એ અલ્યા, આ ડૉક્ટર બનવાનું છે. જય માતાજી મિત્રો, આપણે હવે ફરીથી વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો જેવો શોર્ટ વિડીયોમાં તમે સપોર્ટ કરો છો એવો વ્લોગમાં પણ સપોર્ટ કરજો. અને આપણી ચેનલનું નામ છે HV PATAN, તો એ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે આજે જવાનું છે, રવિવાર છે, તો ચેહર માતાના મંદિરે દર્શન કરવા જવાનું છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. જય મા વાઘેશ્વરી. આ છે આપણો વાઘેશ્વરી માતાનું મંદિર મિત્રો, અને કોરસ પર વંડો કરેલો છે. તમને દેખાડું, તમે જોઈ લો. આ અમારી કુળદેવી છે વાઘેશ્વરીમાં. જય મા વાઘેશ્વરીમાં. અને આ છે આપણા મહારાજ પૂજારી એમ કે. આપણે અગરબત્તી કરી લઈશું, પછી આગળ જવાનું છે ચેહર માતાના મંદિરે. વ્લોગમાં બન્યા રહેજો એ પણ. જય. તો મિત્રો, આપણે હવે આવી ગયા ચેહર માતાના મંદિરે, તમે જોઈ લો. જય મા ચેહર, તો હાચવજે માં. આ છે આપણા ચેહર માતાનું મંદિર, અડકમય ચેહરને ગોગ. જય મા ચેહરમાં. જય મારી માડીઓ મા ચેહરમાં, જય મા, તું હાચવજે. આપણે હવે દીવાબત્તી કરી લઈશું, તમે બ્લોગમાં બન્યા રહેજો મિત્રો.
જય મા, જય મા જય ગોગા, જય ગોગા, જય મચ્છર, જય મારી.
મિત્રો, તમે પણ દર્શન કરી લો આ ચેહર માતાના, હડકોઈ માતાના અને ગોગા મહારાજના. જય. આપણા ભાઈ પાર્લર બનાવો તો એના પણ મળી લઈએ. ચાલો.
ના ના, એમને કોના ભાઈ વ્લોગ બનાવે.
ઓય, તન વિડીયો ઉતારો હોય અને મને કોંગ્રેચ્યુલેશન કેમ આવશે?
કોંગ્રેચ્યુલેશન લે હળ ફેર.
હા, તે ભાઈ ભાઈ પાર્ટી અને પાછો આઈડી આલજે.
હા, એટલે જે જોવે હાલ હેડ ના આઈડી બાઈડી જે જોવે.
હો, સપોર્ટ દશા ફૂલ છે તું તાર.
હા હા, દર્શન મારે સપોર્ટ જે જોઈશે બરાબર.
માલ બાલ નું તને બધું મેં કીધું છે અને આઈડી આયરો હાલ છે ભાઈ.
હા હા, તાણી આઈડી જોતી હું બેઠો છું તારે ભાઈ.
હો, બરાબર. શું કેવું તારું બોલ હવે, સપોર્ટ કરજે પાછો.
દર્શન ફૂલ સપોર્ટ ભાઈ.
હા હા, તો બરાબર. અને આપણે આ ખુશી ઓનલાઈન કોઈને પૈસા ઉપાડાવે તો આવી જવાનું. અને ખાતર હવે મળે છે, ખાતર મળે છે ને?
ખાતર, હા ખાતર
તમારો નંબર બોલો.
બોતેર બે હાઠ પોત્રીસ એક નેવું.
હા હા, રેગ્યુલર છે ને? હા હા, તો કોઈ ભાઈને ભાઈને ખાતર જોતું હોય વાપરામાં મહાદેવપુરા કંબો ઉડી જોતું હોય તો ભાઈ આવશે, હાલશે, પણ હવે લેવા આવવું પડશે.
જે હા, ઝેરોક્ષ ઝેરોક્ષ નો કે ઝેરોક્ષ નો ઝેરોક્ષ.
અને ઝેરોક્ષનું મશીન નહીં છે આવડે.
આપણે આવી ગયા હવે શાકભાજી લેવા. આ રંજીતની દુકાન છે, જુઓ શાકભાજીની, જોઈ લો મિત્રો તમે.
લેવા આવી ગયો હોય હમણાં જ બંકો લેવા આવી ગયો હોય. આપણે શાકભાજી લઈ લીધી છે. બંકો લેવા આવી ગયો હોય. શું લાવ, શું લેવા? આપણે શાકભાજી લઈ લીધી છે. આ બંકો લેવા આવી ગયો ફેશન પ્રો લઈને. આપણે ફુલેવર ને ટોમેટો.
મિત્રો, આપણે હવે હેડ્યા છીએ ઘેર. તમે જોઈ લો, બંકો બાઇક ચલાવે છે. બંકો મારો છે હળવે તો હેડતો જ નહીં. તમે વ્લોગમાં બન્યા રહેજો મિત્રો.
મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે.
અને જમવાનું થઈ ગયું છે મિત્રો, તમને દેખાડી દઉં, વ્લોગમાં બન્યા રહેજો. આ છે વાલોડની સબ્જી અને આ છે મિત્રો રોટલા બાજરીના ગરમા ગરમ. જમવું હોય તો આવી જાઓ અને જમીને આપણે વ્લોગ ચાલુ કરીશું. વ્લોગમાં બન્યા રહેજો મિત્રો.
મિત્રો, હવે આપણે જમી લઈશું, પછી આગળ બ્લોગમાં વધીશું, તમે બન્યા રહેજો.
મિત્રો, આરવીની મમ્મીને તાવ આવ્યો હતો તો આપણે દવાખાને લઈને આવી ગયા છે અને આ બાટલો ચડાવાયો છે, તમે જોઈ લો વિડીયોમાં. મિત્રો, ભેંસે દોવાનો ટાઈમ છે તો ભેંસે દોવા બેસી જાય. તમે જોઈ લો, આપણી એક ભેંસ છે અને જે એક હમણાં કાલે વિયાણીને એ ભેંસ અંદર બાંધેલી છે, તમને બતાવું, બ્લોગમાં બન્યા રહેજો. આ છે આપણી મોટી ભેંસ, એ કાલે વિયાણી અગિયાર વાગે. આ પાડો નાખ્યો છે. આ બીજી ભેંસ રહીને અને પચીસ તારીખે દસમો ઉતરી.
આપણે ચેનલનું નામ છે, મોટી ચેનલનું નામ છે HV PATAN બંકો એક છે, પણ મેં ઓછા વિડીયો ઉતારવાનું થોડું બંધ કર્યું છે મહિનાથી, એટલે આજથી ચાલુ કર્યું છે. આ મારા વિડીયો તમને દરરોજ જોવા મળશે.
બંકો આવી ગયો છે ને આપણે હવે હેડે છે દૂધ ભરાવા. ડેરીનું લોકેશન તમને ડેરીએ જઈને બતાવીશું. હળવે હળવે હમણે બાકાજી કી બોલાવશે.
ડેરીએ લાઈન નહીં એટલે આપણે જલ્દી જલ્દી દૂધ ભરાઈને જતા રહીશું ઘરે.
ડેરીએ દૂધ ભરાઈને આવી ગયા ને બાપ ભત્રી તો મારા તો બાઈક ને આસકા.
મિત્રો, આપણે હવે હેડે છીએ ઘરે અને તમે વ્લોગમાં બને રહેજો.
સબસ્ક્રાઇબ કરો.
આ સી યુ. મિત્રો, જય માતાજી. આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. આપણે હવે જમવા બેસી ગયા છીએ અને આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી.